બોલ, કેમ છો બધા?
કેમ બધા છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે આજે શું બનાવવાના છીએ?
પરોઠા.
પરોઠા નથી, આ મેથી શેના માટે કરીએ છીએ? શું બનાવવાનું છે?
પુડલા.
થેપલા. શું બનાવવાનું? બનાવીએ છીએ મેથીના થેપલા. એના માટે આપણે મેથી સુધારી લીધી છે, મેથી અને કોથમીર. પછી આમાં આદુ, મરચાં ને જીરુંની પેસ્ટ, લસણ, હળદર સ્વાદ અનુસાર, જેટલા તમારા થેપલા હોય એ પ્રમાણે, મીઠું, અને લાલ મરચું. તેલમાં મોણ માટે, જેનીથી તમારા થેપલા થશે સોફ્ટ.
દહીંથી બાંધવાનું છે કે છાશથી?
દહીં હોય, છાશથી. અને થેપલા સ્વાદમાં મસ્ત બને એના માટેની એક ટિપ્સ છે. છાશ કા દહીંથી લોટ બાંધવો. 2 ચમચા છાશ કે દહીં નાખવું. હવે એમાં નાખશું છાશ અને એક વાટકો છાશથી આપણે આ લોટ બાંધશું. બાકીનું વધારાનું પાણી, તેનાથી સ્વાદમાં ટેસ્ટ અને આપણા જે થેપલા છે એ પોચા રૂ જેવા થશે. બસ આવો લોટ આપણે થેપલાનો બાંધવાનો છે. નથી બહુ રોટલી જેવો નરમ કે ભાખરી જેવો કઠણ, પરોઠા જેવો લોટ આપણે રેડી કરવાનો છે. થેપલા તળાવા માંડ્યા છે. તાજા બધા થેપલા છે એટલે જોજો, બે લોટી માંડી દીધી છો. થેપલા રેડી. આ બનાવું છું લસણિયા ગાજર. એમાં ગાજરના કટકા કરી અને તેલ ગરમ મૂક્યું છે. તેલનો વઘાર કરી એમાં સ્વાદ પ્રમાણે મીઠું, ચટણી, ચટણી થોડીક ચડિયાતી નાખવાની અને તેલ. તૈયાર છે આપણા લસણિયા ગાજર. બસ આજ માટે એટલું જ. જય શ્રી કૃષ્ણ.